વેલકમ બેક ટુ અક્ષર સર અત્યારે આપણે જોવાનું છે ન્યૂ આર્ટિકલમાં એકદમ પ્રોફેશનલ વસ્તુ રહેવાની છે જે તમે નાના મોટા પ્રસંગમાં વેડિંગમાં તો તમે ઘરે પણ પહેરી શકો એ ટાઈપની કંઈક નવી વસ્તુ લઈને આવી રહ્યા છે આ ટાઈપનું આખું નવું અલગ છે તમારે વિડીયોમાં સૌથી પહેલાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં જેમ કે નવા વિડીયો અને નવી નોટિફિકેશનો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે ઓર્ડર અને પ્રાઇઝ માટે અમારા વોટ્સઅપમાં મેસેજ કરો તમને ઓર્ડર પણ મળી જવાનો છે થઈ જવાનો છે ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી રહેવાની છે અને પ્રાઇઝ પણ તમને મળી જવાની છે સિંગલ પીસ હોમ ડિલિવરી તમે ઘર બેઠા મંગાવી શકો છો કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપમાં મોકલી આપજો તમને ઘર બેઠા એક એક પીસમાં પ્રોવાઈડ કરી રહ્યા છીએ કે જે લોકોને શોપ પર આવવું હોય તો વહેલાં ને દોડે ખાસ કરીને જલ્દી શોપ ઉપર આવી જાઓ લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે આવું જ બીજું કલેક્શન જોવા માટે અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાઈ નહીં જો તમારા ફેમિલીમાં આ ટાઈપનું કોઈ કલેક્શન પહેરવા માગતા હોય ને ઝીણા દાણામાં સિંગલ દાણામાં બાંધણી ટાઈપનો આખો કોન્સેપ્ટ છે જે કાર્ડ ઉપર આખો પીસ રહેવાનો છે તો એને આ રીલ્સ જરૂરથી જરૂર શેર કરવાનું પણ ભૂલાય નહીં બધા કલર અત્યારના જે વેડિંગમાં ચાલે ને એ ટાઈપના અવનવા અને ડિઝાઇનર કલર મેચિંગ છે તો આવું જ કલેક્શન જો તમને ગમ્યું હોય ને તો વિડીયોને શેર કરજો લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં બન્યા તો વિડીયોને સસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જેથી કરીને આવા જ નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે થેન્ક યુ